ગેટ આવવો જોઈએ પાછળ બધું.
આજ રોજ ટીંબાવાડી મધુરમ ગ્રુપ આયોજિત કોળી સમાજ નવરાત્રિની અંદર હું Pankaj B bharda, અખિલ ભારતીય કોળી સમાજ સંગઠન મંત્રી, શુભાચ્છા મુલાકાત લીધી. પણ અહીંની જે વ્યાખ્યા રજૂ કરું તેટલી ઓછી છે. મિત્રો, અહીંની તૈયારી ફૂલ જોરશોરથી ચાલી રહી છે. અહીંયા એક્સ આર્મી તેમજ પોલીસ તૈનાત રહેશે. અતિથિ વિશ્રામ છે, 108ની સુવિધા છે, સાથે સાથે મેડિકલની પણ સુવિધા રાખી છે. અને અંદર જવા માટે આપ જોઈ રહ્યા છો, ટિકિટની એન્ટ્રી, પાસ એન્ટ્રી અને અતિથિ વિશેષ એન્ટ્રી, આગેવાનોની એન્ટ્રી, બધું પણ નોખું નોખું આયોજન સરસ મજાનું ગયા વર્ષ કરતાં પણ બમણું અને અધિક થઈ રહ્યું છે. ત્યારે હું આપને આ ગેટની તો મુલાકાત કરાવી છે. બાજુમાં ટિકિટ મળે છે, અહીંયા બાજુમાં પાસ મળે છે. હવે હું આપ લોકોને અંદરની પણ એન્ટ્રી કરાવું. અતિથિ વિશેષ તરીકે આપ જોઈ રહ્યા છો, જુનાગઢની અંદર આ ગુજરાતમાં પ્રથમ નંબર હોય એવો આ કોળી સમાજનો નવરાત્રિ મહોત્સવ થઈ રહ્યો છે. અત્યારે હું તમને અંદરની એન્ટ્રી કરાવું છું. અત્યારે આપ એન્ટ્રી પણ જોઈ રહ્યા છો, ખૂબ સરસ મજાની એન્ટ્રી આપ થઈ રહ્યા છે. ત્યારે આગળ જતાં કોળી સમાજના હોનહાર ડૉક્ટર સાહેબ શ્રી રમેશભાઈ માલમનું અને ફળદુ સાહેબનું Hope Hospital and Critical Hospital સાથે આપણા સમાજના ડૉક્ટરો પણ હજુ કાયમી માટે હાજરી આપશે. હવે આપણે આપણા મેદાનની અંદર આવી ગયા છીએ, જ્યાં આપણા બહેનો, દીકરીઓ, ભાઈઓ, વડીલો નોખે નોખા વ્યવસ્થિત રીતે રમશે. એક બાજુ ભાઈઓનું ગ્રાઉન્ડ છે તો એક બાજુ બહેનોનું ગ્રાઉન્ડ છે. કોઈ જાતની ચિંતા નથી. તમામ જાતની સગવડતા શ્રી કોળી સમાજ નવરાત્રિ મહોત્સવ કરી રહી છે. ટીંબાવાડી મધુરમ ગ્રુપ દ્વારા આટલું સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે હું ખૂબ ખૂબ કોળી સમાજને બિરદાવું છું. આ નવરાત્રિ મહોત્સવને શ્રી ટીંબાવાડી મધુરમ ગ્રુપને ફરી ફરીને હું અભિનંદન પાઠવું છું કે અવડું મોટું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે, જબરદસ્ત આયોજન કર્યું છે. આપ એન્ટ્રીથી લઈ અને મેદાનની અંદર દીકરીઓ આ બાજુ રમશે, દીકરા આ બાજુ રમશે, તમામ જાતની સુવિધા અહીંયા રાખવામાં આવેલી છે. મેડિકલથી માંડી, દવાઓથી માંડી અને પોલીસ ખાતાથી માંડી અને સ્વયંસેવકોથી માંડી અને આપણી બહેનો પણ અહીંયા સેવાઓ આપશે એવી તમામ જાતની સગવડતાઓ પૂરી પાડવામાં આવી છે. ત્યારે હું કોળી સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય કોળી સમાજ, જય દાડમદેવ.